રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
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 સંસાર ભૂલી જવાય ભક્તિના રંગમાં.
સંસાર ભૂલી જવાય ભક્તિના રંગમાં.
સંતોની નાત જેવી બીજી કોઈ નાત નથી.
સંતોની નાત જેવી બીજી કોઈ નાત નથી.
રામજીની વાત વિના બીજી કોઈ વાત નથી.
રામજીની વાત વિના બીજી કોઈ વાત નથી.
અજ્ઞાન દૂર હટી જાય સંતોના સંગમાં.
અજ્ઞાન દૂર હટી જાય સંતોના સંગમાં.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
ભગવદ અનુગ્રહ થયો, ચતુર્માસ પૂર્ણ થયો. હરિદાસે કહ્યું, ભગવાન મારી પર કૃપા કરો, મને તમારી સાથે લઈ જાઓ. સદગુરુ સંતોએ કહ્યું, બેટા હરિદાસ, હજુ તમારે તમારા જીવનમાંથી એક ઋણમાંથી મુક્ત થવાનું છે. ભગવાન હવે કયું ઋણ? અને સદગુરુએ કહ્યું, બેટા હરિદાસ, હજુ તમારા માથે એક ઋણ છે, એનું નામ છે માતૃ ઋણ. અને દરેક વ્યક્તિનો જન્મ પરી સંસારમાં ઋણને લઈને જ થાય છે. માતૃ ઋણ, પિતૃ ઋણ, ઈષ્ટ ઋણ, પરિવારનું ઋણ. હરિદાસે વંદન કર્યા. ચતુર્માસથી સંતો વંદન કરીને વિદાય લીધી. કરુણા થઈ. હરિદાસ ચિંતિત થયા. પોતાના સ્થાનમાં પધાર્યા છે.
માને વંદન કર્યા, માં બધું કુશળ? માએ કહ્યું, બેટા મારી એક ઈચ્છા છે, હવે તારા લગ્ન થઈ જાય તો સારું. હરિદાસે કહ્યું, માં બસ મારી તો એક જ ઈચ્છા છે. કઈ ઈચ્છા બેટા? કે છે ને, હમ મુખડાની માયા લાગી રે મોહન પ્યારા,
મુખડાની માયા લાગી રે મોહન પ્યારા.
મુખડાની માયા લાગી રે મોહન પ્યારા.
મુખડાની માયા લાગી રે મોહન પ્યારા.